કેરીની સિઝન જાય અને 12 મહિના સુધી એની મજા માણવી હોય તો સરસ રીતે કેરીના રસને આ રીતે ફ્રોઝન કરશો તો તમે 12 મહિના સુધી સરસ રીતે ખાઈ શકશો. સહેજ પણ બગડશે નહીં અને ટેસ્ટમાં પણ ફેર નહીં પડે. ઘણા વર્ષોથી હું આ મેથડથી ફ્રોઝન કરું છું. જે લોકો ન ખાતા હોય એના માટે તો આ રેસીપી નથી જ. ઘણા લોકોને ફ્રોઝન નથી ભાવતું તો લોકો એવોઇડ કરતા હોય છે, પણ જે લોકો ખાતા હોય છે ને ભાવે છે એ લોકો આ રીતે સ્ટોર કરી શકે છે. એના ટુકડા પણ સરસ રીતે સચવાય છે અને રસ પણ સરસ રીતે સચવાય છે. તો આખો વિડીયો સરસ રીતે જોજો, ખૂબ સરસ ટીપ છે. શરૂ કરીએ.
નમસ્તે મિત્રો, માયાદીપક 22 યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો માયાદીપક 22 સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, બાજુમાં રહેલી ઘંટડીને દબાવો, મારા વિડીયો સૌથી પહેલાં મેળવો. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. શરૂ કરીએ આજની સરસ મજાની રેસીપી.
કેરીનો રસ ફ્રોઝન કરવા માટે કેસર કેરી લેવાની છે. ગળપણમાં ખૂબ ગળી હોય એવી લેવાની. સહેજ પણ કાચી હશે તો કેરીમાં ખટાશનો ભાગ આવે છે, જેથી ફ્રોઝન કરેલો રસ ભાવશે નહીં. એકદમ ગળી ગયેલીને આવી પાકી હોય જેમાં નેચરલ શુગર પણ હોય છે તો એ સરસ રીતે સચવાશે અને ખાવાની પણ ખૂબ મજા આવશે. સૌપ્રથમ કેરીને મેં ધોઈ લીધેલી, કોરી કરી લીધેલી, ત્યારબાદ એની છાલ ઉતારી આવા ટુકડા કરી લઈએ છીએ. ટીપ 2, આવી રીતે ટુકડા કરી લેવાના છે. ટુકડા કર્યા પછી હંમેશા જ્યારે પણ રસ ફ્રોઝન કરવું હોય મિક્સરમાં ક્રશ કર્યા પછી ચાળણીમાં ગાળી લેવાનું, જેથી કરીને વધારાના જે છોતરા હોય અંદર એ ગળાઈ જશે અને રસ પ્યોર નીકળશે. આ ખાસ ધ્યાન રાખવાનું. ગાળ્યા વગર ક્યારેય રસ ફ્રોઝન નહીં કરવાનો, નહીં તો ખાવામાં આવશે એના છોતરા. હવે કોઈ પણ સરસ કન્ટેનર લેવાનું, બીપીએ ફ્રી હોય અથવા તો સારી ક્વોલિટીનું. એમાં થોડીક નીચે ખાંડ ભભરાવવાની છે. ખાંડ એ નેચરલ પ્રિઝર્વેટિવનું કામ કરે છે. ઘણા લોકો ડાયાબિટીસ હોય તો કે અમારે તો શુગર કેટલી બધી થઈ જાય, પણ આમ પણ ડાયાબિટીસવાળાને એવોઇડ કરવો જ પડે છે. તો આવી રીતે એક લેયર અથવા પછી થોડીક ખાંડ પાથરી દેવાની છે, જેથી તમારા રસનો જે ટેસ્ટ છે એ 12 મહિના સુધી એવો ને એવો નેચરલ જ લાગશે. મિત્રો, ટેપ કરી લેવાનું છે અને થોડીક જગ્યા રાખવાની છે, જેથી કરીને અંદર જે પાણીનો ભાગ હોય એનું બરફ થાય એ ઢાંકણામાં ચોંટવાની જગ્યા રહે. આવી રીતે ભર્યા પછી ઉપર પણ થોડીક ખાંડ ભભરાવી દેવાની છે, જોઈ શકો છો.
ખાંડ ભભરાવી એને એરટાઇટ કન્ટેનર કરી એને ફ્રોઝન સેક્શનમાં મૂકી દેવાનું છે. આવી રીતે એક નાનું કન્ટેનર પણ મેં લીધું છે, એમાં સેમ પ્રોસિજર કરવાની છે. ખાંડ ઉમેરી કેરીના ટુકડા કરેલા એને ઉમેરી દઈએ છીએ. ટુકડાને પણ તમે આ રીતે ફ્રોઝન કરી શકો છો. ઉપર ખાંડ ઉમેરી દઈએ છીએ અને ઢાંકણું ઢાંકી દઈએ છીએ. તમે જીપલોક બેગમાં પણ સ્ટોર કરી શકો છો. કન્ટેનર તમારા ઘરમાં જે રીતે વપરાતા હોય એ રીતે સ્ટોર કરશો તો સરસ રીતે સચવાય છે. આવી રીતે ફ્રોઝન સેક્શનમાં મૂકી દેવાનું છે અને જ્યારે પણ ખાવું હોય ત્યારે નીચેના જે ફ્રીજનું ખાનું હોય એમાં ડીફ્રોઝ કરી નાખવાનું અને ત્યારબાદ યુઝ કરવાનું. ડીફ્રોઝ કર્યા પછી ફરીથી એને ફ્રોઝનમાં મૂકવાનો નથી, આટલું ખાસ ધ્યાન રાખવાનું. અને વધારે સમય લાઇટો જાય તમારી 16થી 18 કલાક તો પણ રસ બગડવાના ચાન્સીસ રહે છે. તો આવી રીતે સરસ મજાનું ફ્રોઝન થઈ ગયું છે, જોઈ શકો છો. ચમચીથી એને ઉખાડીએ તો સરસ ચોંટી ગયો છે. ઉપર જે સફેદ ભાગ છે એ બરફ થયો છે. એ બરફને તમે કાઢી નાખો તો પણ વાંધો નથી આવતો, કારણ કે અંદર જે પાણીનો ભાગ હોય એનો બરફ થઈ ગયો છે. ઢાંકણું ઢાંકી દઈએ છીએ. ઘણા વર્ષોથી હું આને ફ્રોઝન કરું છું. આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ, ફોલો કરજો. કોમેન્ટ કરશો તો ખૂબ ગમશે. ફરી મળીશું રેસીપીના એક સરસ મજાના નવા પ્રયોગ સાથે. Thank you for watching. Enjoy, take care, bye bye.